વલસાડ જિલ્લાના કપરાડા તાલુકાના બારપુડાના નાચન ખડક ફળિયામાં રહેતી ત્રણ સંતાનોની માતા પોતાની મરજીથી ક્યાંક નીકળી જતા પતિએ કપરાડા પોલીસ મથકે ગુમ થયાની ફરિયાદ નોંધાવી. કપરાડા તાલુકાના બારપુડા નાચન ખડક પ્રધાનપાડા ફળિયામાં રહેતી તુલસીબેન સોમાભાઈ ફોદાર, ઉંમર અંદાજિત આડત્રીસ વર્ષીય, કોઈક કારણોસર ઘરના લોકોને જાણ કર્યા વિના નીકળી જતા પતિ દ્વારા સગા સંબંધીઓમાં તપાસ કર્યા બાદ પણ પત્ની ન મળતા કપરાડા પોલીસ મથકે ગુમ થયાની ફરિયાદ નોંધાવી હતી. પરંતુ એક માસ પૂર્ણ થવા આવ્યો, પરંતુ આજ દિન સુધીમાં મહિલાનો કોઈ સંપર્ક નથી થયો. ત્યારે સમગ્ર મામલે કપરાડા પોલીસ દ્વારા આગળની તપાસ હાથ ધરવામાં આવી છે.
મારું નામ સોમાભાઈ પાંડુભાઈ ફોદાર, ગામ બારપુડા, ફળિયું નાચન ખડક, તાલુકો કપરાડા, જિલ્લો વલસાડ.
શું સમસ્યા છે?
મારી પત્ની ચાર તારીખે શનિવારે ચાર એક બે હજાર પચીસના રોજ આ સાડા ત્રણ વાગે ઘરમાંથી કંઈ બોલાચાલી વગર મન માને મન મરજીથી આ નીકળી ગયેલી છે. તો અમે એને શોધી શોધીને થાકી ગયેલા છે, તો પણ કોઈ પતો લાગતો નથી.
આ બાબતે કંઈ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરવામાં આવી છે?
આ પોલે આ બાબતે અમે શોધી જોઈ તો કેથે મળી નથી. તે તે બાબતે અમે પોલીસ સ્ટેશનમાં બાર એક બાર એક બે હજાર પચીસ તારીખના રોજે અમે પોલીસ સ્ટેશનમાં જાણ કરી છે. પોલીસ સ્ટેશન પોલીસ સ્ટેશનમાં પોલીસો પણ આ બાબતે તપાસ આ લોકોએ શરૂ કરી છે, છતાં પણ આ મારી પત્ની તુલસીબેન સોમાભાઈ ફોદારા ગુમ થઈ ગયેલી છે, તો કે કોઈ પણ ઠેકાને નાદો લાગતો નથી.
શું કીધું પોલીસ સ્ટેશનમાંથી તમને જવાબ?
પોલીસ સ્ટેશનમાં અમે ગયેલા તો પોલીસ સ્ટેશનમાં આપણે સાહેબ લોકોએ અમને કીધું કે અમે તપાસ ચાલુ કરીએ કરેલી છે, છતાં પણ આ મળી નથી, તો અમારે આ મીડિયા પર આપવાની જરૂર પડી.
તમને શું કંઈ કંઈ વાતચીત થઈ હતી પત્ની જોડે તમારે?
અમારે વાતની અમે પત્ની જોડે અમારી વાતચીત એવી થઈ ગયેલી કે આંબાપાડા અમારી માસીના ઘેરે કોઈ એક પ્રોગ્રામ હતો પેલો દેવવાળો, તેને મેં કહીને ગયેલો કે તું દેવમાં જાજે, મેં અસર એ પાઉચી બારીમાં પેલું પથરીવાળું ખેડૂને ઔષધવાળું લેવા માટે ગયેલો.
હમ. કા મહારાષ્ટ્રમાં?
હા, મહારાષ્ટ્રમાં.
હા.
તો આ મારી બેનને એમ કહીને ગયેલી કે તારો ભાઈને મેં આસરબારી સપ્તો છે ત્યાં જતા છે.
એવું કરીને આ ઘરમાંથી નીકળી ગયેલી છે.
હવે તમારા સંતાન કેટલા છે?
સંતાન અમારા ત્રણ છે.
ત્રણ છોકરા. તમને ક્યાં શંકા લાગી રહી છે કંઈ તમારા ધ્યાન?
અમારે શંકાપદ આગળ હો આ બે વખત આવા જ હિસાબે ગુમ થઈ ગયેલી.
એટલે એ અગાઉ પણ એવી રીતના બે રીતના જતી ઘર છોડીને જતી રહી.
હા, અગાઉ પણ આ રીતે ઘર છોડીને આ ચાલી ગયેલી હતી.
તે વખતે ક્યાંથી મળી હતી?
ત્યારે અમને મળી હતી પેલું ચીખલીની ખોર કરીને
હા,
ત્યાં પેલો
કોઈ સગાવાળાને ત્યાં હતી?
ત્યાં સગાવાળા કોઈ મળતા નથી, છતાં આ ત્યાં ત્યાં ચાલી ગયેલી હતી.
નહીં નહીં, જ્યાં હતી ત્યાં કોઈક સગાવાળું હતું તમારે?
ત્યાં સગાવાળા કોઈ નહીં મળે, છતાં આ ત્યાં ચાલી ગયેલી હતી.